છોટાઉદેપુર જિલ્લાના દિવસે ને દિવસે શિક્ષણ સ્તર નીચું જતું જાય છે, જેનું મુખ્ય કારણ સ્કૂલમાં શિક્ષકો અને સ્કૂલના ઓરડાના અભાવ. છોટાઉદેપુર જિલ્લો મધ્યપ્રદેશને અડીને આવેલો જિલ્લો છે અને આવા જ છે છેવાડાના વિસ્તારોમાં આવેલા એક ગામ બાલાવાંટ ગામની એક શાળાની મુલાકાત લીધી, જ્યાં ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા. બાળકો જર્જરિત રીતે બે ઓરડાના ઓટલા પર બેસી મધ્યાહન ભોજન લઈ રહ્યા હતા, જેની છત પરથી પાણી પડી રહ્યું હતું. સ્કૂલ જર્જરિત હોય બાળકોને અભ્યાસ માટે બેસાડવામાં આવતા નથી. જે મકાન છે તે વર્ષો જૂનું મકાન હોય કોઈ અનિચ્છનીય બનાવ બને તો તે માટે મધ્યાહન બીજા માટે જે શેડ બનાવવામાં આવ્યો છે ત્યાં બેસાડવામાં આવી રહ્યા છે.
બાલાવાટ ગામની સ્કૂલની વિઝિટ કરતા અહીં જાણવા મળ્યું કે ખૂબ જર્જરિત હાલતમાં સ્કૂલ છે અને સ્કૂલની અંદર પાણી ટપકે છે. આજે બાળકો મધ્યાહન ભોજનના શેડમાં બેસે છે. આ બાલાવાટ ગામની સ્કૂલ જ એવું નથી, સમગ્ર ગુજરાતને સમગ્ર છોટાઉદેપુર વિસ્તારમાં આવી સ્કૂલની કફોડી હાલત છે. આજ બી પતરાની સ્કૂલો છે, ત્યાં પાણી ટપકે છે. ગુજરાતની અંદર મોટા મોટા વાયદાઓ કરવા, મોટા મોટા તૈફાઓ કરવામાં આવે છે. સરકાર બેટી પઢાઓ બેટી ભણાવવાની વાતો થતી હોય છે. આજે આ બાળક આવી પરિસ્થિતિમાં ભણતો હોય તો તમે જોઈ રહ્યા છો કે બાળક આજે મધ્યાહન ભોજનના શેડમાં બેસી રહ્યું છે. આ શેડ આ વર્ષે જ બન્યો છે. આ વર્ષે અગર શેડ નહીં બન્યો હોય તો આ બાળક ક્યાં બેસી શકે? આવી પરિસ્થિતિ સમગ્ર છોટાઉદેપુરની સ્કૂલોમાં, આંગણવાડીઓમાં, સમગ્ર શાળાઓમાં આ પરિસ્થિતિ છે. તો મારે કેવું છે કે લાખો કરોડો રૂપિયા અત્યારે ફળવાતા એ સરકારના ટ્રાઇબલ વિસ્તારની, એ રૂપિયા જાય છે ક્યાં? સ્થાનિક લેવલે જે તે વિસ્તારના સરપંચોને પૂછીને તેના આયોજન પ્રમાણે આયોજન મંગાવીને જે આયોજન કરવામાં આવે એ થતા નથી. અહીંયાથી અહીંયા કમિટી બનાવી, સમિતિ બનાવી, જે લોકો ગ્રાન્ટ યોજનાઓની અંદર સમિતિ બનાવી દીધી, કમિટી બનાવી દીધી, જે લોકો ગામડાઓમાં રહેતા જ નથી એ લોકોને શું ખબર પડે કમિટીમાં રહીને કે આ વિકાસની વાતો હતી કરવાની. આ વિકાસની વાતો સાઈડમાં રહી ગઈ અને ભ્રષ્ટાચારની વાતો ચાલુ થઈ ગઈ છે. આજે રોજ બેરોજ તમે ચરમ સીમા પર થઈ ગયું છે. આજે ન્યૂઝ પર, પેપર પર આવે છે, આ તૂટી ગયું, પુલ તૂટી ગયા, આ બધું કોન્ટ્રાક્ટરો બેદરકારી, નકલી બધું. આજે પુલ નકલી, કોલેજ નકલી, બધું નકલી, આજે પોલીસ નકલી, ગુજરાતની અંદર બધું નકલી આવી ગયું છે. તો શું થઈ રહ્યું છે પ્રશાસનને? આજે વિશ્વાસ આપીને, લોકો મત આપીને પ્રશાસનને આજે પારદર્શકતાથી જે આયોજન કરવાનું, વિકાસ કરવાનું, એની બદલે ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર જ્યાં દેખે ત્યાં ખુલ્લે ભ્રષ્ટાચાર ચાલુ થઈ ગયો. છોટાઉદેપુરમાં જો નકલી કચેરી ચાલુ બતાવી, બધું દાબી દેવા, કરોડો લાખો રૂપિયાનો. થોડીક શરમ રાખો ને આ જે વિકાસની વાત છે આગળ જરા ધ્યાન રાખીને કામ કરવું છે સરકારને. પછી એમ કે છે અમારા પર આક્ષેપો કરે. અરે રોજ તમે જોઈ રહ્યા છે, આક્ષેપો કરશે ને તો શું કરશે? તમને કઈ દર્શન નહીં કરે આરતી લઈને? લોકો આ થઈ રહ્યું છે એટલે તમને કહેવામાં આવે છે.
આ જે સ્કૂલ છે
અરે, આ સ્કૂલ બનવી જોઈએ ને, કેમ નહીં બનવી જોઈએ? આ બાળક ભણશે ક્યાં? સ્કૂલ નહીં ભણે તો બાળક ક્યાં ભણશે? તમે વિચાર કરો.
પ્રાથમિક શાળા, એમાં 98 બાળકો અભ્યાસ કરે છે. બે ઓરડાઓ છે, પણ જર્જરિત હોવાથી અહીંયા મધ્યાહન ભોજન શેડ નીચે વૈકલ્પિક વ્યવસ્થા સ્વરૂપે બાળકોને અભ્યાસ કરાવવામાં આવે છે.
કેવી તકલીફ પડે છે?
તકલીફ તો પડે છે, પણ હવે ઉપરી કચેરીથી મંજૂર થઈને આવી જશે એટલે ઓરડા બની જશે, પછી ઓરડામાં બેસાડીશું.
બાલાવાંટ પ્રાથમિક શાળા ધોરણ 1થી 5ની છે. કુલ ચાર શિક્ષકોનું મહેકમ છે. 98 જેટલી રજિસ્ટર સંખ્યા છે અને આજે 49 આજે બાળકો હાજર છે. એમાં કુલ ત્રણ શિક્ષકો અહીં કામ કરે છે. તેમાં એક શિક્ષકની બદલી થયેલી છે. એમાં ઘણા વખતથી જર્જરિત છે આ ઓરડા. તેમાં એના આચાર્ય દ્વારા ફાઇલ જિલ્લામાં પહોંચાડેલી છે, પરંતુ ત્યાં મંજૂર થઈને આવેલ નથી, તો ફરી બીજી ફાઇલ બનાવવા એમને જણાવેલ છે આચાર્યને. એમાં આ શેડમાં વ્યવસ્થા કરેલી છે એટલે ત્યાં બેસાડતા નથી, પણ વૈકલ્પિક વ્યવસ્થા બીજી શિક્ષક તરીકે ગામમાં બીજી કોઈ વ્યવસ્થા નથી, એટલે આ રીતે અહીં મધ્યાહન ભોજનનો શેડ છે, એમાં બેસાડીને શિક્ષણ કાર્ય કરાવે છે, એટલે ત્યાં નથી બેસાડતા. હું નરસિંહભાઈ રાઠવા, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી, છોટાઉદેપુર.
Audio Jungle.